નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે બબે હજાર રૂપિયાનો ખેડૂતોને હપ્તો આપવામાં આવે છે, એટલે કે ચાર ચાર મહિનાની અંદર બબે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે વર્ષની અંદર કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ છ હજાર રૂપિયાને લઈ અને આજથી છ સાત દિવસ પહેલાં યુટ્યુબની અંદર યુટ્યુબ ક્રિએટરો જે છે એ બહુ રાડો જોર જોરથી રાડો પાડી અને બોલતા હતા કે આ વખતે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય બજેટ જે છે એ રજૂ થવાનું છે અને એ બજેટની અંદર પી એમ કિસાન સન્માન નિધિ જે યોજનાની રકમ છે છ હજાર રૂપિયા વાર્ષિક, એને વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવવાની છે. એટલે કે પુરુષોને નવ હજાર રૂપિયા મળવાના છે અને મહિલાઓને બાર હજાર રૂપિયા રકમ જે છે એ આપવામાં આવશે અને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવામાં આવવાનો છે. આવું મિત્રો એ જે યુટ્યુબ ક્રિએટરો છે એ છ સાત દિવસ પહેલાં બૂમો પાડી પાડી અને કહેતા હતા. તો મિત્રો, ગઈકાલે જે કેન્દ્રીય બજેટ છે એ બજેટ વચગાળાનું જે બજેટ હતું એને રજૂ કરવામાં આવ્યું નિર્મલા સીતારામન દ્વારા. તો એ બજેટ જે રજૂ કરવામાં આવ્યું એ બજેટની અંદર ક્યાંય પણ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની જે રકમ છે એને વધારવાની વાત કરવામાં નથી આવી. એની અંદર જો વાત કરવામાં આવી હોય તો જે વંદે ભારત ટ્રેન છે એ ટ્રેનની જે ડબ્બા છે એ ડબ્બા વધારવાની વાત કરવામાં આવી છે અને કરોડપતિ દીદી બનાવવાની વાત કરવામાં આવી છે અને રૂફટોપ સોલાર લગાવવાની વાત કરવામાં આવી છે. એની અંદર ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની જે રાશિ છે, જે રકમ છે એની અંદર વધારો કરવામાં આવશે. તો મિત્રો, આપને મારી એક ખાસ વિનંતી છે કે મિત્રો, જે આવી યુટ્યુબ ક્રિએટરો દ્વારા જે ફેક માહિતી આપવામાં આવે છે એ ફેક માહિતીથી દૂર રહો અને આવી ખોટી માહિતીમાં આવી અને આપનો કિંમતી સમય જે છે એ કિંમતી સમય બગાડશો નહીં અને આવી ખોટી માહિતીથી દૂર રહો અને આવી ખોટી માહિતીમાં આવી અને ખોટા ગેરમાર્ગે દોરાશો નહીં. અને મિત્રો, હું જે આ વાત કરી રહ્યો છું એ આપે પણ સોશિયલ મીડિયાની અંદર ટીવી સમાચારોમાં સાંભળ્યું હશે કે જે ગઈકાલે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જે બજેટ રજૂ કરવામાં આવ્યો એની અંદર શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ આપે પણ સાંભળ્યું હશે. અને હું જે આ વાત કરી રહ્યો છું એ એક પ્રૂફ સાથે વાત કરી રહ્યો છું, કારણ કે આપ આપનો જે મોબાઈલ છે એ મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં પીઆઈબી લખી અને સર્ચ આપશો તો ત્યાં તમને એક વેબસાઇટ જોવા મળશે. એ વેબસાઇટ પર મિત્રો તમે ઓકે આપશો તો ત્યાં તમને એક પોસ્ટ જોવા મળશે જે ઓફિશિયલ પેજ છે, અને એ પોસ્ટની અંદર તમે જોઈ શકશો કે આ જે બજેટ રજૂ કરવામાં આવ્યું વચગાળાનું, એની અંદર ક્યાંય પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે રકમ છે તેને વધારો કરવામાં આવશે એવું ક્યાંય ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અને મિત્રો, આ જે પીઆઈબી જે વેબસાઇટ છે એની હું લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે આ જે પોસ્ટ છે એ જોઈ શકશો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પણ ઓલ પર પ્રેસ કરી દેજો, કારણ કે તમે ઓલ પર પ્રેસ કરશો તો હું હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરીશ તો એનું નોટિફિકેશન જે છે એ સૌથી પહેલાં તમને મળતું રહેશે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.